Maruti Suzuki Eeco five seater A C car વેચવાની છે. એસી કમ્પ્લીટ વર્ક કરે છે અને ફાઇવ સીટર ઇકો કાર છે. Eeco car petrol plus C N G ઉપર વર્ક કરતી જોવા મળી જશે અને આરસી બુકમાં એન્ટ્રી કમ્પ્લીટ જોવા મળશે, નવા ટાયર જોવા મળશે. કારનું મોડલ, કિંમત વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈપણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો, તે નંબર માત્ર જાહેરાત આપવા માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કિંમત, મોડલ ક્યાં જોવા મળશે તે આગળ વિડીયોમાં જ મળી જશે. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આપણે ફેસબુકને પેજને ફોલો કરી દેજો. વાત કરીએ આપણે મારુતિ સુઝુકી ઇકો કારની મોડલની, તો બે હજાર અને સોળનું મોડલ છે, દસમો મહિનો બે હજાર અને સોળનું એન્ડનું મોડલ છે. ટુ ઓનરમાં કાર છે અને આ Eeco car petrol plus C N G ઉપર વર્ક કરે છે. સીએનજી એન્ટ્રી આરસી બુકમાં જોવા મળી જશે અને ટાયર નવા જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. આખી કાર ઓરિજિનલ જોવા મળશે અને ફૂલ એસેસરીઝ સાથે કાર જોવા મળશે. મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. સીટ કવર કમ્પ્લીટ જોવા મળશે, સીટ કવર સારા જોવા મળશે, બેટરી સારી જોવા મળશે. આખી કાર ઓરિજિનલ જોવા મળશે અને આ ઇકો કારમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે અને લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે. કારનું એન્જિન સોએ સો ટકા વર્ક કરે છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો. આ પ્રમાણે ઇકો કાર જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. બેટરી સારી જોવા મળશે, અંદરની કન્ડિશન સારી જોવા મળશે. વાત કરીએ આપણે ઇકો કારના માલ કિંમતની, તો ઇકો કારની કિંમત માલિકે રાખેલી છે ત્રણ લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે પંચ્યાસી એક અઢાર ચોર્યાસી છત્રીસ. માલિકનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા ઇકો કારની કિંમત રાખેલી છે અને ઇકો કાર તમને જોવા મળશે, પ્રોપર સાવરકુંડલા જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે પંચ્યાસી એક અઢારવાળો. તો વધુ માહિતી માટે પંચ્યાસી એક અઢારવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.